2024ની અતિવૃષ્ટિએ ઉપલેટા તાલુકાના 51 ગામોને ભાયાવદરમાં કપાસ સહિતના પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું. રાજ્ય સરકારે આ નુકસાનીની ભરપાઈ માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી, પરંતુ ઉપલેટા તાલુકામાં 20 ગામોને આ યોજનામાંથી બાકાત રાખવામાં આવ્યા. આ ગામોમાં ભીમોરા, ચીખલા તેમજ ચરેલિયા, ગઢાળા, હરિયાણા, વડાણી, પડલાઉચાર અને વડેખંડનો સમાવેશ થાય છે. આ ગામોમાં અતિવૃષ્ટિથી પાકનું ધોવાણ થયું હોવા છતાં પણ સરકારે આ ખેડૂતોને રાહત પેકેજથી વંચિત રાખ્યા હોવાનો આરોપ ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસે લગાવ્યો. આ અન્યાય સામે વિરોધ વ્યક્ત કરવા માટે કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ લલિતભાઈ વસોયા, શહેર અને તાલુકા પ્રમુખ લખમણભાઈ ભોપાળા, લાખાભાઈ ડાંગર સહિતના આગેવાનોએ બેઠક યોજી હતી. તેમણે ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. 20 ગામોને કૃષિ રાહત પેકેજમાં સામેલ કરવાની માંગણી કરી હતી. આ સાથે જ કોંગ્રેસે ચેતવણી આપી હતી કે જો સરકારે આ માંગણીને વહેલી તકે ન સ્વીકારી તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ ઘટનાને ખેડૂતોમાં રોષ ફેલાયો હતો અને સરકારના નિર્ણય ઉપર સવાલો ઊભા થયા.
તાલુકા ભાયાવદર અને ઉપલેટા શહેર દ્વારા મામલતદાર શ્રીને ખેડૂતોના પ્રશ્ને આવેદનપત્ર આપવા અમે સૌ આવ્યા છીએ. ગઈકાલે રાજ્ય સરકારે 2024માં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના કપાસને જે નુકસાન થયું છે એ નુકસાન માટેની સહાય જાહેર કરી છે. રાજકોટ જિલ્લાના 1920 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફક્ત ધોરાજી તાલુકાના 30 ગામ અને ઉપલેટા તાલુકામાં ભાયાવદર સહિત 21 ગામો રાજ્ય સરકારે કૃષિ વિભાગે આ કૃષિ સહાયમાંથી બાદ રાખવા ઈરાદાપૂર્વક બાદ રાખ્યા છે. આની પહેલા પણ 2024માં રાજ્ય સરકારે ઉપલેટા તાલુકાના 20 ગામોને પણ બાદ રાખ્યા હતા, જ્યાં વરસાદના આંકડાઓ સહિત અમે રાજ્ય સરકારને માહિતી આપી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોને અન્યાય કરી રહી છે. આવતા દિવસોની અંદર આ 20 20 ગામના ખેડૂતોને સાથે લઈ અને રાજ્ય સરકાર સામે કોંગ્રેસ પાર્ટી ઉગ્ર આંદોલન કરશે. કિસાન સંમેલન આવતા દિવસોની અંદર ઉપલેટા શહેર ખાતે રાખવાનું આયોજન પણ અમે કર્યું છે.
જે રાજ્ય સરકાર દ્વારા 2024ના વરસાદના પાક નુકસાનીના બાબતના જે આંકડા અને જાહેરાત બહાર પાડી, એમાં જે કૃષિ પેકેજ રાજકોટ જિલ્લાના તમામ ગામની અંદર આપવામાં આવ્યું, તેમાં ઉપલેટા તાલુકાના એક ભાયાવદર ગામ મોટું ગામ હોય, ખેડૂત ગામ હોય, ખેતીલક્ષી ગામ હોય, નગરપાલિકા વિસ્તાર છે. આ વિસ્તારના આજુબાજુના ગામડાઓ 20 ગામ જેટલા બાકાત રાખ્યા, ભાયાવદર સહિત 21 ગામ બાકાત રાખી અને આ ખેડૂતોને આ રાજ્ય સરકારે અન્યાય કરેલ છે. કે વરસાદની માત્રા આખા આખા રાજકોટ જિલ્લામાં આજુબાજુના બધા વિસ્તારની અંદર છે, બાજુના ગામડાની અંદર વરસાદ છે તો ભાયાવદરમાં કેમ નહીં? આ કીનાખોરીનું વલણ ભાયાવદરના ખેડૂતો અને ભાયાવદરના આસપાસના ખેડૂતો માટે રાખેલ છે. તે બાબતે આજે અમે મામલતદારશ્રીને આવેદન પત્ર આપેલું છે. જો આ બાબતની અંદર આ ગામનો સમાવેશ કરવામાં નહીં આવે, આ પેકેજની અંદર અમારા ખેડૂતોને સમાવેશ કરવામાં નહીં આવે, તો અમે ખેડૂતોને સાથે રાખી 20-20 ગામમાં ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશું સરકાર સામે.
દ્વારા તાજેતરની અંદર 2024ના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે રાજકોટ જિલ્લાની અંદર ઉપલેટા અને ધોરાજી બે જ તાલુકાની અંદરના જે ખેડૂતોના ગામડાની અંદર ખેડૂતોના જે નામ છે એ ગામડામાં 20 ગામ એવા છે કે એને બાકાત કરવામાં આવ્યા છે. માની લો કે સેવંત્રા ગામ છે એનો સમાવેશ કર્યો તો બાજુમાં કેરાળા ગામ છે એનો સમાવેશ નહીં. ભાયાવદર જેવું મોટું સિટી કે જેના રેવન્યુની અંદર ખેડૂત ખાતેદારો આવતા હોય, ખૂબ નુકસાન પામ્યું છે, એવા આખા ભાયાવદર વિસ્તારને આ પેકેજ રાહત પેકેજમાંથી બાકાત રાખ્યું છે. ત્યારે સરકારની સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને આગામી દિવસોની અંદર કિસાન સભા દ્વારા એક કિસાન સંમેલન દ્વારા મોટું ઉગ્ર આંદોલન કરવાના છીએ. ત્યારે સરકારે આ વખતો વખત થતા જે ઉપલેટા તાલુકાના ખેડૂતોનો અન્યાય છે અન્યાય દૂર કરવો જોઈએ અને આ નામો છે એ ગામના જે બાકાત રહી ગયા છે એના ફરી સમાવેશ કરવાની અમારી માંગ છે. જો આમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અને ગાંધીજીના માર્ગે પણ અમે જશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.